સમગ્ર દેશમાં શાળાના વિદ્યાર્થીઓ માટે ફિફાનો મહત્વાકાંક્ષી ફૂટબોલ ફોર સ્કૂલ્સ એટલે કે ફોર એફ ફોર એસ કાર્યક્રમ શરૂ કરાયો છે, જેના ભાગરૂપે ધાંગધ્રા ખાતે ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન અને Federation International de Football Association એટલે કે ફિફાના સહયોગથી શાળા શિક્ષણ અને સાક્ષરતા વિભાગે ફૂટબોલના નિઃશુલ્ક વિતરણ સાથે સ્પર્ધા યોજી હતી. ધાંગધ્રાની જવાહર નવોદય વિદ્યાલયમાં ફૂટબોલનું વિતરણ કરાયું હતું, જેમાં જિલ્લા રમત વિકાસ અધિકારી પાર્થ ચૌહાણ, ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશનના જોઈન્ટ સેક્રેટરી મહિપાલસિંહ રાણા અને શાળાના આચાર્ય મમતાબેન ઉપસ્થિત રહ્યા હતા. અહીં મહિપાલસિંહે જણાવ્યું કે ફિફાના એફ ફોર એસ પ્રોગ્રામ હેઠળ વિદ્યાર્થીઓ માટે ફૂટબોલની સુલભતાને નોંધપાત્ર રીતે વિસ્તૃત કરવાનો પણ ઉદ્દેશ છે.
એ છે કે સ્ટુડન્ટ્સમાં ખેલ પ્રત્યેની ભાવના વધે, એમને ફૂટબોલ પ્રત્યેનો રસ વધે અને અહીંથી ગામડા લેવલ સુધી છોકરાઓને ફૂટબોલ રમવાની પ્રેરણા મળે. સાથે સાથે ફીફાની મોબાઈલ એપ્લિકેશન પણ લોન્ચ કરવામાં આવી છે, જેમાં છોકરાઓને લાઈવ સેશન્સ અને ફૂટબોલ સ્કિલના સેશન્સની ઓનલાઈન ક્લાસીસ પણ કરી શકશે. અને એનાથી અમે એવી આશા રાખી છે કે સુરેન્દ્રનગર જિલ્લામાંથી કોઈ સારા ફૂટબોલર આગળ આવે અને ગુજરાત અને ભારતમાં પોતાનું નામ રોશન કરે એવી.
વિવિધ સ્તરે ભાગીદારીને ઉત્તેજન આપીને આ કાર્યક્રમ રમત પ્રત્યે ઉત્સાહની ભાવના જગાડવા આ પ્રયાસ થયો છે. આ સાથે વિદ્યાર્થીઓને ફૂટબોલ રમવાના આનંદનો પરિચય કરાવવામાં આવશે. એટલું જ નહીં પરંતુ ટીમવર્ક, શિસ્ત અને ફિટનેસના મૂલ્યને પણ પ્રભાવિત કરશે, તેમના સર્વાંગી વિકાસમાં યોગદાન આપશે.
की छात्रा हूँ। आज हमारी पाठशाला में फुटबॉल का वितरण हुआ था, जो कि हम सबके लिए बहुत प्रेरणादायक था। इससे हमें फुटबॉल खेलने और स्पोर्ट्स में आगे बढ़ने की प्रेरणा मिली है, जो कि हमारे लिए बहुत फ़ायदे।
मेरा ये जो purse F और एफ एफ और एस का जो प्रोग्राम है वो बहुत अच्छा है, क्योंकि उससे जो जो ग्रामीण लेवल के जो छात्र रहते हैं उसको भी फ़ायदा मिलेगा और हम ये फीफा वर्ल्ड कप के लिए सभी छात्रों को और सभी युवा पीढ़ी को हम फूफा फीफा वर्ल्ड कप के लिए आगे प्रेरित कर सकते हैं और इसे।
ધાંગધ્રા ખાતે આયોજિત ફૂટબોલ સ્પર્ધામાં અનેક વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમ હેઠળ તબક્કાવાર રીતે સમગ્ર દેશમાં અગિયાર લાખથી વધુ ફિફા ફૂટબોલનું વિતરણ કરવામાં આવનાર છે. એક પોઈન્ટ પચાસ લાખથી વધુ શાળાઓને આ કાર્યક્રમનો લાભ મળશે. Praveg TV, Dhrangadhra.